કેમ છો મિત્રો? તમે ઓનલાઈન વસ્તુ મંગાવો છો તો ઓનલાઈન વસ્તુ મંગાવતા હો તો હવે ચેતી જજો, કેમ કે ઓનલાઈનની અંદર આવી રીતે ફ્રોડ થાય છે. આ વિડીયો આખો કમ્પ્લીટ જુઓ કે કેવી રીતે ફ્રોડ એની સાથે થયો છે અને આ વિડીયો વધુમાં વધુ શેર પણ કરજો.
ખોલજે પછી ઓટીપી બોલજે.
ઓટીપી.
એ સ્કેન કરો.
હા, આવ્યો આવ્યો.
ખોલ તો ખરી પેલા, પછી ઓટીપી દે.
ઓપન ડિલિવરી નથી આવી. ઓપન ડિલિવરી નથી આવી.
મામાને ફોન કરું.
ઓપન ડિલિવરી નહીં એમ.
હે, એ નીચે આવે છે, આવે
મામાને ફોન કરવાની જરૂર નથી કઈ.
નીચે આવી ભાઈ છે, નીચે છે.
છે.
હા.
હાલો હાલો
ફોન નથી લાગતો.
હાલો.
બસ.
બસો સત્તર.
બસો સત્તર છસો ઓગણએંસી.
હા. છસો ઓગણએંસી. ઓટી આવે.
ફરીથી મોકલ દો ભાઈ, બીજી વાર મોકલતો.
મોકલ.
મોકલી જો આવી.
નથી.
આવી.
નથી આવ્યો.
એ નંબર ઉપરથી ફોન કર મને.
હે?
એ નંબર ઉપરથી ફોન કર.
માઇનસ માઇનસ વાળો ઓપ્શન છે ને.
આમ પેમેન્ટ ઓનલાઈન થઈ ગયું. પેમેન્ટ ઓનલાઈન થઈ ગયું.
હા, થઈ ગયું. થઈ ગયું. ખોલી શકો ને?
હા, વાંધો નહીં.
હા, ચાલો.
હા, તારે તમને વીડિયો ચાલુ છે.
હા, વીડિયો ચાલુ જ છે.
નીચે જ બેસી.
હાલો, તો એ ગયો, થઈ ગયો, થઈ ગયો. હમ બસ, ખોલો છે. ક્યાં ગયું? કાંઈ વાંધો નહીં.
તો
એ તો બેન હરખાઈ ખોલ.
આ રિટર્ન કરવું પડે.
ખોલો, ખોલતો કેમ છે? તો ઈચ્છા. હા.
એ છે ને, એ નથી, એ નથી,
ઈ નથી. એટલે જ કેતો તો, હતો તે ખોલાય.
એ ફોન નથી, બીજો આવી ગયો.
કયો બીજો?
જોયો મિત્ર આ વિડીયો? આ વિડીયોની અંદર આ વિડીયોની અંદર એ ભાઈ પહેલાં એવું કહે છે, ઓટીપી આપો પછી તમે કુરિયર ખોલી શકો, ત્યાં લગીને તમે કુરિયર ન ખોલી. જો આવી રીતે કોઈ પણ તમને કહે તો આવી રીતે કોઈ દી કોઈ પણ કુરિયર તમારે લેવું નહીં. જો આવી રીતે લઈ લેશો તો અમારી હારે જે ફ્રોડ થયું એ તમારી સાથે પણ થઈ શકે છે. અમારી સાથે ફ્રોડ એવું થયું છે કે આપણે અમે ફોન મંગાવ્યો હતો I Q double zero new ten. આ ફોનની કિંમત છે તેત્રીસ હજાર નવ નવસો ને અઠ્ઠાણું રૂપિયા. અને અમારી પાસે કુરિયરની અંદર ફોન આવ્યો Motorola G G eight six power five G. આ ફોન અમારી પાસે આવ્યો, તેની કિંમત છે પંદર હજાર આઠસો ને અઠ્યોતેર રૂપિયા. તો આવી રીતે અમારી સાથે ફ્રોડ થયું છે. હવે અમે આ Amazon ની અંદર અમે આ ફરિયાદ કરી તો Amazon વાળાએ કીધું અમે રિટર્ન લઈ જઈશું. અમને ત્રણ દિવસ સુધીનું એને કીધું કે ત્રણ દિવસની અંદર તમારું અમે પાર્સલ અમે રિટર્ન લઈ જઈશું. પછી Amazon વાળાએ એમ કીધું આમાં અમારી મિસ્ટેક નથી, તમે ઓટીપી કમ્પ્લીટ આપી દીધો છે તો હવે અમે રિટર્ન લઈ ન શકીએ એમ. આવી રીતે Amazon વાળાએ અમને જવાબ આપ્યો. પછી પછી અમે સાયબર ક્રાઇમમાં ગયા. સાયબર ક્રાઇમવાળાએ એવું જણાવ્યું કે તમે ગ્રાહક સુરક્ષામાં જાઓ. તો ગ્રાહક સુરક્ષામાં ગયા તો અમને એવું કહેવામાં આવ્યું કે ઓગણીસ પંદરમાં તમે અરજી કરી દો. તો અમે ઓગણીસ પંદરમાં ફોન કરી અરજી કરી અને ત્યાંથી એવો જવાબ મળ્યો કે તમને અમે ઈમેલ કરીશું. તો હજી અમને ઈમેલ ન આવ્યો. પછી અમે અમારા નજીકના પોલીસ સ્ટેશને જઈને અમે આ ફોનની ફરિયાદ નોંધાવી નાખી છે. હવે જે કાર્યવાહી થાય એ Amazon એ Amazon વાળાની જવાબદારી રહેશે. કેમ કે અમે Amazon વાળાને અમે ત્રણથી ચાર વખત રિક્વેસ્ટ કરી, તમારું કુરિયર અમારી પાસે આવી રીતે રોંગ આવ્યું, અમારી પાસે વીડિયો, છતાંય Amazon વાળાએ અમને સરખો જવાબ નથી આપ્યો. તે માટે અમે Amazon કંપની ઉપર અરજી કરી દીધી છે. અને આ વીડિયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને તમામ લોકોને માહિતી મળે કે આવી રીતે પણ ફ્રોડ થઈ શકે છે. એટલે આ વીડિયો વધુમાં વધુ શેર કરજો.